સુરતના પાલ વિસ્તારમાં રસ્તા પરના વરસાદી પાણી કાઢવાનું પિતા પુત્રને ભારે પડ્યું પાણી કાઢી રહેલા પિતા પુત્રને કાર ચાલકે દોડાવી દોડાવી પાણીમાં ડૂબાડીને માર માર્યો રસ્તા પર કેમ ઊભા છો તેવું કંઈ હુમલો કરવામાં આવ્યો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી બંને ઘાયલ પિતા પુત્રને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા પાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી મનીષભાઈ શંકરભાઈ રાઠોડ પ્રવનગર કોલોની ભાઠા અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા ગાડી આટલા વરસાદ પડતો તો ગાડી બંધ થઈ ગયેલી હતી અમે ખાલી ધબકો જ મારવા જતા હતા એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે એમાં આપણે ભાઠાના જીગનેશ જીગ્નેશ કે જીગ્નેશ પટેલ તે લોકો આવીને અમને મારવા લાગી જ્યાં ખાલી આમે જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા આ ગાડી સાઈ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો એ લોકો અમારી વાત નહીં મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરીને પેલે મારા રહ્યો છોડાવવા આવ્યો કે મને છોડી ને પકડો ને અને એવો માર્યો ને સાહેબ વિડીયો બી છે અમારી પાસે એ વિડીયો બી બતાવો મને પછી મારા છોકરો ડોઈ રહ્યો મુલ્લાવાળાને બોલાવવા એટલે મુલ્લાવાળા બધા જ પોરાઓ આવ્યા કેટલા લોકો હતા એ લોકો એ લોકો ત્રણ જણું ટાંથી મેં બે જણ જોયલા પણ ત્રણ જણ પછી ગાડી બીજા કોઈને ને ઉડા બાઇક વાળા ને બે બાઈક વાળા ને ઉડાલા છે પોલીસ પરેડ કરી જ બહુ